તો પીએમ મોદી જ્યારે સૌરાષ્ટ્રના પ્રવાસે આવી રહ્યા છે ત્યારે તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. પીએમ મોદીના પ્રવાસને લઈ રાજકોટ પ્રશાસન ઊંધા માથે થયું છે. તૈયારીઓ જે છે તે કરવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી મોદીના કાર્યક્રમની તડામાર તૈયારીઓ રાજકોટની અંદર ચાલી રહી છે. રિવ્યુ મીટિંગમાં કલેક્ટર અને અધિકારીઓ અહીં જોડાયા છે, ત્યારે શાંત ગણાતા કલેક્ટર પ્રભવ જોશીએ રાજકોટમાં પહેલી વખત પોતાનો આકરો મિજાજ બતાવ્યો છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પરાક્રમ ફોન લાઈનથી જોડાયા છે. જી પરાક્રમ, પીએમ મોદીની મુલાકાતને લઈને શું શું તૈયારીઓ?
રાજકોટની અંદર આગામી પચીસ તારીખના રોજ પ્રધાનમંત્રી Narendra Modi એમ્સ હોસ્પિટલ, જે ગુજરાતને સૌથી મોટી ભેટ છે, તેના આજે લોકાર્પણ માટે આવી રહ્યા છે અને આખે આખું વહીવટી તંત્ર ને તૈયારીમાં લાગ્યું છે. ગઈકાલે રાજકોટ જિલ્લા કલેક્ટરની આગેવાનીમાં એક રિવ્યુ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રિવ્યુ બેઠકમાં અલગ અલગ છવ્વીસ કમિટીના અધ્યક્ષોને જિલ્લા કલેક્ટર દ્વારા ડાયરેક્ટ પૂછવામાં આવ્યું હતું કે અત્યાર સુધીમાં કામગીરી ક્યાં સુધી પહોંચી, પરંતુ અમુક અધિકારીઓ છે તેમની પાસેથી સંતોષકારક જવાબ ન મળતા સ્વભાવે શાંત ગણાતા રાજકોટ જિલ્લા કલેક્ટરે રાજકોટની અંદર આવ્યા પ્રથમ વખત પોતાનો આકરો મિજાજ બતાવ્યો છે અને અધિકારીઓ પાસે જવાબ માંગ્યો છે. તાત્કાલિક સ્થળ પર જવા પણ આદેશ આપવામાં આવ્યા હતા. જિલ્લા કલેક્ટરે પ્રધાનમંત્રીના કાર્યક્રમની રિવ્યુ મિટિંગની અંદર કયું કયું કામ ક્યાં ક્યાં સુધી અલગ અલગ ડિપાર્ટમેન્ટને પૂછવામાં આવ્યું હતું. સ્ટાફને કાળા કપડાં પહેરીને આવવા પર પણ પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. પચીસમીએ તમામ સ્ટાફની રવિવારની રજા કેન્સલ કરવામાં આવી છે અને પ્રધાનમંત્રીના કાર્યક્રમને લઈને આખે આખું વહીવટી તંત્ર ઊંધા માથે છે. ત્યારે પ્રથમ પ્રથમ વખત રાજકોટ જિલ્લા કલેક્ટર દ્વારા આકરો મિજાજ બતાવી અને અધિકારીઓ પાસે જવાબ માંગવામાં આવ્યો છે. અલગ અલગ છવ્વીસ કમિટીના જે અધિકારીઓ આ બેઠકની અંદર હાજર હતા. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.